નમસ્કાર મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે કે જે કપાસમાં આપણે જે નિંદામણ જે ઉગ્યું હોય તો 1 ફૂટથી વધારે મોટું ખડ કદાચ ઉગ્યું હોય તો પણ એ નિંદામણ 24થી 48 કલાકમાં સાફ, એટલે કે નિંદામણ ખતમ, એની આજે આપણે ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ રહેજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળી રહે અને વિડીયોને સ્કીપ કરીને આ વિડીયો ન જોતા, બાકી બધા બીજા વિડીયો જોવો તો કદાચ વાંધો નહીં. જો કે હું તો કહું, કોઈ પણ વિડીયો સ્કીપ કરીને કોઈ પણ યુટ્યુબમાં જે વિડીયો મૂકતા એનો ક્યારે ન જોવો, કાં હજુ તો વિડીયો ન જોવો, બરોબર? તો આમાં આપણે પહેલેથી માંડીને તે ઠેઠ લગન જે વાત કરશું કે પહેલાં તો કઈ દવા છાંટી હતી અને પછી અત્યારે કઈ છાંટવી, બરોબર? તો મિત્રો, વિડીયો આપણે ચાલુ કરવી એ પહેલાં જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં કે મારા વિડીયોમાં પહેલી જ વાર છે તે my khedut લખેલું હોય, એની બાજુમાં જે સબસ્ક્રાઈબ લખેલું રહ્યું હોય એને તમે એકવાર દબી દો, એટલે કે ટચ કરી દો, એટલે સબસ્ક્રાઈબ તમે થઈ ગયા. તો મિત્રો, આપણે વિડીયો તરફ આગળ વધવી. તો પહેલાં આપણે શરૂઆતમાં જુઓ તો કપાસ જે આવડો, એટલે કે 10 દિવસની આજુબાજુમાં જે કપાસ થયો હતો અને એમાં તમે જુઓ તો લાંબુ પાન, એટલે કે પહેલાં તો ધરોડી, કાર્યું ખાર્યું, ખોતેલું મણસું અને હામો જે આ નિંદામણ ઉગ્યા હતા, તો એમાં પણ આપણે અલગ દવા વાપરતા હતા. પછી તમે આગળ જાઓ કે જે 20થી 25 દિવસનો કપા થયો, બરોબર, એમાં પણ આપણે અલગ દવા વાપરતા હતા. એમાં પણ તમે જુઓ તો ગોર પાન ને લાંબુ પાન બંને ઉગેલા હોય તો એમાં પણ આપણે અલગ છાંટતા હતા. અને હવે જે આપણે કપાસ જે બાંધી દીધો છે અને વચ્ચે જે આપણે ભરદું, એટલે કે આપણે એને પાટલો પણ કહેવી અને ભરદું પણ કહેવી, તો એમાં પણ આપણે જે નિંદામણ વાપરવાની છે એ પણ આપણે અલગ વાપરવાની છે, બરોબર? તો આપણે પહેલાં જે નાનો કપાસ હતો ત્યારે કઈ દવા છાંટતા હતા, એટલે કે તમે જુઓ મેં આગળ જે કીધું એ કાર્યું ખાર્યું ખૂતેલું મણસું હામો અને ધરોડી. તો એમાં તમે આજે બાયર કંપનીની જે ફેનોક્સા પ્રોપ ઇથાઇલ જે આવતી હતી આ દવા જે વિપ સુપર, બરોબર, તો આપણે આ દવા વાપરતા હતા, એટલે કે કપાસમાં ઉપર છાંટી દેવાની, કપાની ઉપર છાંટી દેવાની. મિત્રો, હજી તમને એકવાર કહી દઉં કે વિડીયો ધ્યાનથી સાંભળજો, કઈ દવા કપા ઉપર છાંટવી અને કઈ દવા આપણે કપાની ઉપર નથી છાંટવાની, જેથી કરીને આપણે કપાસના પાકમાં કોઈ પણ નુકસાન ન થાય, એટલે વિડીયો ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, લાંબા પાન માટેની આપણે આ વિપ સુપર પણ છાંટતા હતા, બરોબર? જે કપાસ ઉપર આપણે છાંટી દેવાની એટલે લાંબુ પાન જે પટ્ટી પાન જે ઉગતું હતું એ મરી જાય, એટલે કે આ બારી દે. પછી તમે જુઓ તો બીજી દવા પણ આપણે વાપરતા હતા, એટલે કે આજે એઝિલ પ્રોપા કિઝાલોફોપ ઇથરાઇલ 10%, બરોબર, સોરી ઇથરાઇલની આમાં પ્રોપા કિઝાલોફોપ 10% ઈસી, જે આ પણ આપણે દવા વાપરતા હતા. આ પણ કપાસની ઉપર આપણે છાંટવી અને લાંબુ પાન મરી જતું હતું, ચીવું કે કાર્યું ખાર્યું ખોતેલું મણસું હામો અને ધરોડી. એ સિવાયને તમે માર્કેટમાં જુઓ તો કિઝાલોફોપ ઇથરાઇલ 10%, પછી માર્કેટમાં 5% પણ આવે છે. તો આ પણ દવા આપણે કપાસની ઉપર આપણે છાંટતા હતા અને કપાસને કંઈ નહોતું થતું અને એમાં આપણે નિંદામણ કાર્યું ખાર્યું ખોતેલું મણસું હામો ધરોડી મરી જતી હતી, બરોબર? એ આ જે દવા તમને મેં બતાવી એ કપા ઉપર તમે છાંટો તો પણ કપાને કંઈ ન થાય અને નિંદામણ મરી જાય.
પછી હવે અમુક મિત્રોને એવો પણ પ્રશ્ન હતો કે લાંબુ પાન અને ગોળ પાન બંને નીકળ્યું હતું. તો એમાં આપણે તમે જુઓ તો કંપનીમાં જે પ્રોવાઈડ નામથી આવતી હતી, બાયરમાં આવતી હતી, બરોબર, એવી ટાટામાં આવે છે, ધાનુકામાં આવે, ઘણી બધી એવી કંપનીની આવતી હતી કે જે આપણે કપાસની ઉપર જે આપણે દવા છાંટવી, બરોબર, એટલે લાંબુ પાન અને ગોળ પાન બંને મરી જતું હતું, બરોબર, એ પણ દવા આવતી હતી. પછી અમે તમે જુઓ તો દિવસે ને દિવસે કપાસ મોટો થઈ ગયો અને પછી પાળા ચડાવવાની વાત થઈ. તો પાળા ચડાવતી વખતે આપણે અમે અલગ છાંટશું, કારણ કે આગળની દવા જે છે કીધી એ થોડીક મોંઘી પડે. હવે માનો કે મોંઘામાં તો બરોબર છે, પણ અમે જે પાયરીથિયોબેક્ટ સોડિયમ અને પ્લસ કિઝાલોફોપ ઇથરાઇલ જે આવતી હતી, મેં કીધું પ્રોવાઈડમાંની અલગ અલગ કંપનીમાં, ટાટામાંનીમાં ઘણી કંપનીમાં આવે, બરોબર. તો એનો પંપ આપણને મોંઘો પડે, એટલે આપણે એ દવા અમે કપાસના ભરદામાં છાંટવી તો છાંટી ગઈ. માનો કે ગોરપાન બહુ મોટું ઉગ્યું હોય તો એ ન મારે, કે લાંબુ પાન કદાચ મોટું હોય તો એ મારી દે, તો આપણે એ દવા વાપરવાથી ખર્ચ આપણો વધી જાય, એટલે જેથી કરીને આપણે એ દવા વાપરવાની નથી. હવે આપણે ભરદામાં કઈ દવા વાપરવી સસ્તી? તો સસ્તામાં તમે જુઓ તો આજે બરોબર વિપ સુપર હે, એજિલ હે, એ સિવાયની કિઝાલોફોપ ઇથરાઇલ 10%, 5% એ આવે. માનો કે એ ભરદામાં તમારે ખડ નકરું લાંબા પાનનું થઈ ગયું હોય, માનો કે કાર્યું ખાર્યું ખોતેલું મનસું હામું ધરોડી, તો એ દવા તમારે મરી જાય. એમાં તમે કપાને અડવા દો કે કપા ઉપર છાંટો તો વાંધો ન આવે, કપાની ડાળી ઉપર કદાચ વહી ગયો હોય તો એનેથી કંઈ ન થાય, તો એ લાંબુ પાન જ મારે. પણ હવે અમુક મિત્રોને તમે જુઓ તો અમુક એરિયામાં તમે જુઓ તો ઘણો બધો વરસાદ છે, વરાપ જેવું કોઈ નામ જ નથી. અમારા એરિયામાં તમે જુઓ તો વરસાદ જેવું કોઈ નામ નથી અને અમુક એરિયામાં વરાપ જેવું નામ નથી, એટલે કે અહીંયા વરસાદ કન્ટિન્યુ દીધામ દીધ, એટલે કે આયા જ કરે. અને અમારા એરિયામાં વરસાદની જરૂર છે અને વરસાદ નથી આવતો. તો ઘણા બધા મિત્રોના ફોન આવે કે દિનેશભાઈ અમે પાળા ચડાવી દીધા અને વરસાદ આયા જ કરે છે, તો બળદ આપણે જે હાંકતા હતા બરોબર, તો બળદે હાલેવું નથી, ટ્રેક્ટરે હાલેવું નથી, તો હવે એને ખડ તમે જુઓ તો ફૂટથી વધારે થઈ ગયું, હવે શું કરવું? તો કીધું એકાદો વિડીયો એના માટે આપણે મિત્રો કે બનાવી નાખો, એટલે કીધું આપણે બનાવી નાખવી. હવે અહીંયા વરાપ જેવું કોઈ નામ નથી ને અમારે અહીંયા કણે વરસાદ નથી, તો બળદે હાલેવું હોય ને ટ્રેક્ટરે હાલેવું હોય, બરોબર. તો પહેલાં પ્રથમ તો મિત્રો દવા આપણે બને ત્યાં સુધી ન છાંટો તો વધારે સારું. તમારે જો બળદ કે ટ્રેક્ટર હાલેવું હોય તો તમે પહેલાં આંકી નાખો, પણ એ હાલેવું ન હોય ને વરાપ ન હોય તો આ જે હું દવા તમને કહું એ આપણે છાંટવાની છે. પણ એને આપણે કપા ઉપર કે કપાની ડાળીઓને કે ત્યાં અડવા દેવો નથી, નકર કપા પણ એટલામાં ફૂંકાઈ જાય છે. તો એમાં આપણે વાત કરવી તો પહેલાં પ્રથમ તો પેરાકોટ ડાયક્લોરાઇડ 24% એસએલ, એટલે કે આને તમે જુઓ તો ઘણી ભાષામાં કહેતા હોય છે સર્વનાશ કહેતા હોય છે, ગ્રામોક્ઝન કહેતા હોય છે, બરોબર. આવી રીતે અલગ અલગ નામથી બોલાતા હોય. કોઈ સર્વનાશ કહેતું હોય, અમુક ગ્રામોક્ઝન કહેતા હોય કે કોઈ કંઈક બધું ખડ મારવાની દવા આપો. તો આપણે આને તમારે એક પંપમાં 80 એમએલથી લઈ અને 100 એમએલ નાખી દેવાનું. પછી સાથે તમે જુઓ તો ગલીગન એટલે કે આદામા, આ અદામા કંપનીની છે, પેરાનેક્સ નામથી આવે. એ સિવાયની ઘણી બધી કંપનીમાં અલગ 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 નામથી આવતી હોય, પણ આપણે આ ટેકનિક લેવાનું કેવું કે પેરાકોટ ડાયક્લોરાઇડ 24% એસએલ, બરાબર, સારી કંપનીનું આવતું હોય આપણે લઈ લેવાનું. અને પછી બીજું કે જે અમે ગલીગન કીધી એમાં ઓક્સીફ્લોરોફેન 23.5% ઈસી આવે, તો આ અદામા કંપનીની ગોલ છે. તો તમે બીજી સારી એવી કંપનીની પણ તમે ગોલ લઈ અને છંટકાવ કરી શકો. તો આને આપણે એક પંપમાં 10 ml લેવાની, એક પંપમાં આને 10 ml અને આને 80થી લઈ અને 100 ml લઈ અને આપણે કપાસમાં જે આપણે પાડા ચડાવી દીધા હોય અને પડદામાં તમે પાણી પીવું અથવા વસવા થયો અને જે નિંદામણ ઉગ્યું હોય 1 ફૂટથી વધારે કે એથી નાનું, તો એમાં આપણે નીચે દવા છાંટવાની છે. કપાને અડવા દેવાનું નથી. કપાના પાંદડું અડધું જો અડશે તો અડધું સુકાઈ જશે, ડાળીને અડાડશો તો ડાળી પણ સુકાઈ જશે. ભૂલે ચૂકે કપા ઉપર આપણે છાંટવાનું નથી, કપાની ડાળીને પણ અડવા દેવાનું નથી, નકર ડાળી પણ સુકાઈ જશે. તો આપણે એ રીતે હવરે હવરે આપણે આને છાંટી દેવી, એટલે કે નિંદામણ તમારે 1 ફૂટથી વધારે મોટું હોય તો પણ તમારે મરી જશે. તો એમાં એક આપણે કે કપાસની ડાળીને પાંદડાને જણ ન ઉડે એના માટે તમે જો માર્કેટમાં કડવારા મળતા હોય તો હું તમને બતાવું કે જે આ રીતના કડવારા મળતા હોય, બરોબર. આ જે કડવારું રહ્યું આની અંદર આપણે શું કરવાનું, પટ્ટી ફુવારો વાપરવાનો. આની અંદર પટ્ટી ફુવારો જે રહ્યો અહીંયા પટ્ટી ફુવારો ફીટ થઈ જાય, પાછળ એક નળી આપણે જે ચડાવી, નળી ચડાવી પટ્ટી ફુવારો ચડાવી દેવાનો, એટલે એનો સ્પ્રે જે રહ્યો એ આટલો કદ થાય, એટલે હેઠે આપણે હવરે હવરે છાંટવી એટલે ડાળીને પાંદડાને ચઈ અડે નહીં. જો આપણે ગોળ ફુવારો આ રીતનો જે વાપરતા હોય કદાચ તો એ આપણે આ કદાચ ચડાવી દેવી અને વાપરવી તો એમાં ગોળ રિંગ થાય અને થોડોક ધુમાડો વધારે ઉડે. આ જે ફુવારામાં ધુમાડો વધારે ઉડે તો અમુક ટકા જળ કદાચ કપાને અડી જાય તો નુકસાન કરે. અને પટ્ટી ફુવારો તમે કદાચ લો તો એમાં શું હોય કે બહુ જળ ઓછી ઉડે, એટલે કે આપણે કપાસના પાકને નુકસાન ન થાય. તો હજી એકવાર મિત્રો તમને રિપીટ કહી દઉં કે આપણે જે કપાસ બાંધી દીધો અને જે પડદામાં જે આપણે નિંદામણ મારવાનું છે પાટલામાં, તો આ જે મેં કીધું આ ટેકનિક પેરાકોટ ડાયક્લોરાઇડ 24% એસએલ, આ 100 ml લઈ લેવાનું, 80થી 100. પછી આ જે ગોલ આપણે સાદી ભાષામાં એને ગોલ પણ કહેવી, પણ આને આપણે ઓક્સીફ્લોરોફેન, બરોબર. તો આને આપણે 10 ml લઈ અને છંટકાવ કરવાનો હોય અને કપાને અડવા દેવાનું નથી. જો કપાના પાંદડાને કે કપાની ડાળીને અડશે તો સુકાઈ જશે, એ એક ધ્યાન રાખજો. અને દવા છાંટતી વખતે કડવારું પણ નીચે રાખી અને છાંટજો અને પટ્ટી ફુવારો લો તો રિઝલ્ટ સારું એવું આવે. પછી એ સિવાયનું આપણા શેઢા પાડે કદાચ જો નિંદામણ ઉગ્યું હોય તો મેં જે દવા તમને કીધી પેરાકોટ ડાયક્લોરાઇડ 24% એસએલ અને ગોલ, એ બંને પણ તમે છાંટી દો તો 1 ફૂટથી મોટું ખડ હોય તોય પણ તમને 12 કલાકથી લઈને 24 કલાકમાં તમારે નિંદામણ સાફ.
એટલે કે 1 ફૂટથી પણ વધારે નિંદામણ તમારે ઉગ્યું હોય તો પણ તમારે ખડ, અમુક એરિયામાં ખડ કહેતા હોય, અમુક નિંદામણ કહેતા હોય, બરોબર? તો પણ સાફ. પછી તમારે કાર્યું કાર્યું ફૂતેલું મરસું, ખામો, ખાટોળો ખાટોળી, લૂણી, દૂધી, તાંદળજો, જે પણ ખડ ઉગ્યું હોય એ બધું નવરું. અને પાકને અડાડો તો પાકે પણ નવરો, એટલે કે પાક પણ પૂરો થઈ જાય, એ પણ બળી જાય. આજે મેં પાછળની બે દવા જે કીધી અને કોઈ પાક ઉપર છાંટવાની નથી, બરોબર? તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો, જેથી કરીને એ ખેડૂત મિત્રોને પણ માહિતી મળતી રહે. તો ખેડૂત મિત્રો, વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.